Rolling.
Roll roll.
Chetanbhai, આ જે ફિલ્મ આજે આઈ એમ મૂનનું ટ્રેલર રિલીઝ હતું, એ ફિલ્મ કયા પ્રકારની ફિલ્મ છે અને દર્શકોને એમાં શું નવું જોવા મળશે તે જનતાને માહિતી આપો.
આ ફિલ્મ છે ને એ ટોટલ ફિલ્મ છે, એટલે મસાલા ફિલ્મ છે કે જેમાં તમને લવ સ્ટોરી જોવા મળે, હ્યુમર પણ જોવા મળશે અને એક અલગ પ્રકારનું થ્રિલ જે ફિલ્મનો એક અલગ સબ્જેક્ટની દ્રષ્ટિએ છે. અને એ ફિલ્મમાં હું એક એવું પાત્ર ભજવી રહ્યો છું કે જેના પોસ્ટરથી ઘણા બધા લોકો અભિભૂત થયા હતા અને આ ટ્રેલર જોઈને પણ ઘણા બધા લોકો અભિભૂત થશે. તો મજાની ફિલ્મ છે અને બાવીસ ઓગસ્ટે આજ આપણા નજીકના સિનેમાઘરમાં આવવાની છે. કલાકાર તરીકે ખૂબ મહેનત કરીને બનેલી ફિલ્મ છે, જોજો, ખૂબ મજા આવશે.
નવા ડિરેક્ટર રોહિત સરકારજી સાથે કામ કરવાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
જોરદાર. રોહિત સરકાર એમની એક અલગ સરકાર છે, એ જાતે જ ચલાવે છે અને મૌનમાં ચલાવે છે. એક એવા ડિરેક્ટર છે કે જે ફ્લોર પર બી એકદમ શાંત હોય છે, એકદમ કૂલ હોય છે. એમને કંઈ કહેવું હોય તો આમ દસ વાર એ વિચારે છે પછી કહે છે, પણ જે બી કરે છે બહુ શાંતિથી કરે છે, ધીરજથી કરે છે, પણ જે કરે છે ક્લેરિટીવાળું કરે છે. તો આવા ક્લેરિટીવાળા ડિરેક્ટરો આપણી ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જરૂર છે અને રોહિતભાઈ એવા ડિરેક્ટર જોડાયા છે એ વાતનો આનંદ છે.
નવા કલાકારો જે છે બીજા
શ્રી અંજલિ,
હા, જે નવી સ્ટાર કાસ્ટ છે એમની
શ્રેય અને
હા, યસ યસ સાહેબ, એ નવી નથી, આમ સાચું કહું તો ખાસી એક્સપિરિયન્સ સ્ટારકાસ્ટ છે.
સાથે બી કામ કરવાનો અનુભવ કેવો રહ્યો?
અંદરથી એમણે ઘણું બધું, એટલે કહેવાય ને કે અંદરથી ઘણી મથામણ કરેલી હોય, અંદર ઘણો બધો અનુભવ હોય, પણ એ નીકાળવાનો મોકો ના મળતો હોય, એટલે મોકો મળ્યો છે એમને. પણ એમની સાથે કામ કરીને મને ક્યારે ફીલ ના થયું કે એ લોકો નવા છે. ખૂબ જ સુંદર અને ડેડિકેટેડ લોકો છે, પોતાના કામ માટે દરેક સીન માટે ઝીણું ઝીણી મહેનત કરતા આ બંને કલાકારો છે અને મને ખૂબ મજા આવી છે. અને આશા રાખું છું કે અમે ફરીવાર સાથે સ્ક્રીન કરીએ અને મજાથી કોઈક નવા વિષય વસ્તુવાળી ફિલ્મ ફરીથી કરીએ. પણ ખૂબ મજા આવી છે આ લોકો સાથે મને કામ કરવાની.
સર, મીડિયાના માધ્યમથી તમે દેશવાસીઓને શું સંદેશ આપવા માંગશો?
દેશવાસીઓને સંદેશ, અત્યારે તો હવે પંદરમી ઓગસ્ટ આવે છે એટલે સ્વતંત્રતા દિવસની સૌને શુભકામના. અને બીજી કે બાવીસ ઓગસ્ટે અમારી ફિલ્મ આવે છે અને સરસ ફિલ્મ છે, મજા કરાવે એવી ફિલ્મ છે અને નવી વિષય વસ્તુવાળી ફિલ્મ છે, નવા વિષય વસ્તુવાળી, એટલે તમે ખાસ કરીને જોજો. કલાકાર તરીકે હું અપીલ કરું છું, ગુજરાતી છો, ગુજરાતી જોવાનું રાખો.
આ મુવીમાં તમારો એક ડાયલોગ.
આ ફિલ્મમાં અતિથિ દેવો ભવ, જે તમારે ત્યાં અતિથિ આવે તો પ્રેમથી આવકાર આપવાનો, એમાં તો બહાર કાઢવાની વાત.
વાહ.